સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત SOGએ દરોડા પડ્યા. સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત SOGએ દરોડા પાડ્યા હતા. પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર પર SOG પોલીસે દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને સિરપની બોટલ, ટેબ્લેટ મળી 7600 મુદ્દામાલ કબજે કર્યો છે અને સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત SOGને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. SOGની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને પણ સાથે રાખી ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહેવાયું. કોડિન હોય તેવી કોડી સ્ટાર કોરેક્સ ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત SOGને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરથી પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી અને SOGની ટીમે છટકું ગોઠવ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને પણ સાથે રાખી ડમી ગ્રાહક ઊભો કર્યો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ મંગાવવા કહ્યું. કોડિન હોય કે કોડી સ્ટાર કોરેક્સ ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે.